કે નીચેના ઈ નોટ મૂલ્યોના આધારે સૌથી પ્રબળ ઓક્સિડેશન કર્તા એટલે શું અનુભવે ભાઈ? રિડક્શન અનુભવે. ઓકે, અહીંયા આ એક પ્રક્રિયા આપી છે જે ઓક્સિડેશનની પ્રક્રિયા છે. કઈ છે ભાઈ? ઓક્સિડેશન, જેનો પોટેન્શિયલ આપ્યો છે -0.35, બરાબર? તો આનો રિડક્શન પોટેન્શિયલ શું થશે બોલો ભાઈ? +0.35 વોટ. અહીંયા પણ ઓક્સિડેશન આપ્યું છે, તો આનો પણ રિડક્શન પોટેન્શિયલ શું થશે ભાઈ? +0.77 વોટ. હવે આ બંનેમાં સમજજો, ખાસ સમજજો, આ રીતના આપણે લખશું તો તમે હજી કન્ફ્યુઝ થશો. સમજજો, ઓક્સિડેશનની પ્રક્રિયા આપી છે, એનું રિડક્શનની પ્રક્રિયા કરી નાખું. જો ઉલટાવી નાખું આ રિએક્શન, એટલે આ નિપજવાળું પહેલા લખીશ. એક ઇલેક્ટ્રોન સ્વીકારે, ગીવ્સ, અહીંયા બને છે Fe(CN)64–, બરાબર? આ થઈ ગયું રિડક્શન, જેનો પોટેન્શિયલ થઈ જશે +0.35 વોટ. અને બીજી નીચે જે રિએક્શન આપી છે, Fe+3, એક ઇલેક્ટ્રોન સ્વીકારે અને બનાવે Fe+2, જેનો રિડક્શન પોટેન્શિયલ થઈ જશે is equal to +0.77. આ બંનેમાં રિડક્શન પોટેન્શિયલ વધુ કોનો છે? આનો છે, બરાબર? તો Fe+3 જે છે સૌથી ઝડપથી રિડક્શન અનુભવશે, એટલે પ્રબળ શું થઈ ગયા? ઓક્સિડેશન કર્તા. તો ભાઈ, અહીંયા જવાબ આવશે પ્રબળ ઓક્સિડેશન કર્તા તરીકે Fe+3.